જય જવાન, જય કિસાન. આજે તારીખ 10-6-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલી આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1470થી લઈને 1540 રૂપિયા. આવક નોંધાઈ છે 93 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3300થી લઈને 3900 રૂપિયા. આવક નોંધાઈ છે 729 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1540 રૂપિયા. આવક નોંધાઈ છે 1410 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1270 રૂપિયા. આવક નોંધાઈ છે 785 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 484થી લઈને 538 રૂપિયા. આવક નોંધાઈ છે 1598 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1400થી લઈને 1964 રૂપિયા. આવક નોંધાઈ છે 8981 મણની. રાયડોનું બજાર ભાવ રહ્યો છે 1025થી લઈને 1155 રૂપિયા. આવક નોંધાઈ છે 378 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1334થી લઈને 1334 રૂપિયા. આવક નોંધાઈ છે 54 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 1325 રૂપિયા. આવક નોંધાઈ છે 608 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1030થી લઈને 1085 રૂપિયા. આવક નોંધાઈ છે 130 મણની. મગનો બજાર ભાવ રહ્યો છે 1285થી લઈને 1382 રૂપિયા. આવક નોંધાઈ છે 80 મણની. અડદનો બજાર ભાવ રહ્યો છે 1140થી લઈને 1363 રૂપિયા. આવક નોંધાઈ છે 126 મણની. જુવારનો બજાર ભાવ રહ્યો છે 728થી લઈને 753 રૂપિયા. આવક નોંધાઈ છે 75 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1318 રૂપિયા. આવક નોંધાઈ છે 2735 મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1245 રૂપિયા. આવક નોંધાઈ છે 70 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 875થી લઈને 1032 રૂપિયા. આવક નોંધાઈ છે 3207 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ 10-6-2025ના બજાર ભાવ. અને નિયમિત ખેતીવાડીના બજાર ભાવ આપના મોબાઈલ પર જોવા માટે નજર હળવદની ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, નીચે આપેલા નંબર પર આપની પાસે કોઈ ખેતીને લગતા વિડીયો હોય કે કોઈ પણ આજુબાજુમાં બની હોય ઘટના, તો એમાં પર નંબર પર વિડીયો મોકલી અને ગામનું નામ સાથે મોકલી શકો છો. આભાર ખેડૂત મિત્રો.